નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાના એકવીસ ગ્રામ પંચાયતમાં યોજાયેલ ચૂંટણીની મતગણતરી સેવા સદન ખાતે ચાલી રહી છે. ઉમેદવારોના પરિણામો જાહેર થતાં કભી ખુશી કભી ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. વાઘોડિયા તાલુકાની એકવીસ ગ્રામ પંચાયતો માટે યોજાયેલી ચૂંટણીઓનું આજે પરિણામ જાહેર થઈ રહ્યું છે. મતગણતરી સ્થળે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે પ્રકારની વાઘોડિયા અને જરોદ પોલીસની કામગીરી જોવા મળી રહી છે. આ ઉપરાંત જનતાને કાબુ કરવા પોલીસ સહિત હોમગાર્ડ અને જીઆરડી તૈનાત કરાઈ છે. મતગણતરી કેન્દ્રથી દૂર પાર્કિંગની વ્યવસ્થા કરાઈ છે. વાઘોડિયા સેવા સદન સમગ્ર મતગણતરી પ્રક્રિયા સીસીટીવી કેમેરા હેઠળ કરવામાં આવી રહી છે. સેવા સદનની બાઉન્ડ્રીથી દૂર શુભેચ્છકો અને ગ્રામજનોનો મોટો જમાવડો ઉત્સુકતાથી પરિણામોની રાહ આતુરતાથી જોઈ રહ્યો છે. તેવામાં વાઘોડિયાની સૌથી વધુ ચર્ચાસ્પદ બનેલી મઢેલી ગ્રામની પેટા ચૂંટણી પરિણામ જાહેર થયું છે. મઢેલી ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા અવિશ્વાસ દરખાસ્ત પસાર કરવાની ધમકીથી સમરસ ગ્રામ પંચાયતના સરપંચ પ્રકાશ વસાવાએ રાજીનામું ધરી દેતા પેટા ચૂંટણી યોજાઈ હતી. છેલ્લા પાંત્રીસ વર્ષથી બિનહરીફ મઢેલી ગ્રામ પંચાયત આ વર્ષે ચૂંટણી યોજવાની ફરજ પડી હતી. આ વખતે પેટા ચૂંટણીમાં ફરીથી ગ્રામજનોએ સરપંચ પદે પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવાને જ બીજી વાર ભારે બહુમતીથી જીતી લાવી સરપંચ ઉમેદવારોને ખોબે ખોબે મતો આપી વિજય કળશ ઢોળ્યો હતો. સરપંચોની જાહેર થતા અને પોતાનો ઉમેદવાર જીતી આવે તેવી આતુરતાથી રાહ જોતા લોકો પણ આવી ચઢેલા વરસાદે વિલનની ભૂમિકા નિભાવી હતી. હાથમાં હાર લઈ ઊભેલા લોકો વરસાદથી બચવા સરનું શોધતા નજરે પડ્યા હતા. પોલીસ વિભાગ પણ ખુલ્લામાં જ ફરજ બજાવતા હોય તેઓ પણ વરસાદથી બચવા અહીં તહીં ભાગતા જોવા મળ્યા. વાઘોડિયા સેવા સદન ખાતે પત્રકારો માટે, પોલીસ માટે કે એજન્ટો બેસી શકે તેવી કોઈ મંડપ વ્યવસ્થા કરવામાં આવી નથી. હાજર કર્મીઓ પલળવાનો વખત આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
હું મારા ગામનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલા જંગી બહુમતીથી મને જીતાડ્યો છે, એ બદલ હું મારા ગામ ખરેખર હું ઋણી છું અને હું દિલ ખોલી અને હવે હું મારા ગામમાં કામ કરવા માટે ફરી લાગી જઈશ. પહેલા અઢી વર્ષ પહેલા પણ હું સરપંચ હતો, મારા અંગત કારણોસર મેં રાજીનામું મૂક્યું હતું. ત્યાર પછી ફરી ગામજનોએ મને જેવા જંગી બહુમતીથી જે જીતાડ્યો છે એને મને અને હું એમને વિશ્વાસ આપું છું કે ગમે ત્યારે પણ મારી જરૂર પડશે ત્યારે હું તેની ઊભો થઈશ. એવું છે ને કે મારી જોડે જ્યારે હું સમરસ ગ્રામ પંચાયતમાં બધાના સાથ અને સહકારથી જ્યારે હું હતો ત્યારે અઢી વર્ષના સમય ગાળો પૂરો થયા પછી મારી જોડે જે દગો થયો હતો, મારું ગામ મારી સાથે હતું, ગામના તમામ વડીલો, માતાઓ, બહેનો બધા મારી સાથે હતા, પરંતુ મારા સભ્યો મારી સાથે નહોતા.
તેઓને વિજેતા જાહેર કરવામાં આવે છે. નૌકાના ગ્રામ પંચાયત વોર્ડ નંબર આઠ જાહેર થાય છે.
એટલે મારા સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત મારા વિરુદ્ધમાં મૂકી.
તારાબેન સર્વોત્તર વસાવા ચોવીસ મત, લોટા આમ સૌથી વધુ મત ગોપીબેન સુરેશભાઈ વસાવાને મળતા તેઓને વિજેતા જાહેર કરવામાં આવે છે.
એના માટે મેં રાજી ખુશીથી રાજીનામું મૂકી દીધું અને ફરી મારા ગામ લોકોના આશીર્વાદથી એમણે મને તૈયારી બતાવી કે પ્રકાશ, મને તારા જેવી જરૂર, તારા જેવા સરપંચોની જરૂર છે અને ખરેખર ગામના વિકાસ અમે કર્યા છે, એ માટે ફરી હું ઇલેક્શન લડવા તૈયાર થયો છું અને એનું પરિણામ મારા ગામ લોકોએ મને આપી દીધું છે.
નૌકામાં ગ્રામ પંચાયત સરપંચનું પરિણામ જાહેર થાય છે.
તમારો રોલ છે કે
નૌકામાં ગ્રામ પંચાયત સરપંચનું પરિણામ જાહેર થાય છે.
ગામ ગામ લોકો માટે મેં તમામ સુવિધાઓથી સજ્જ મેં ગામ બનાવ્યું હતું જ અને અત્યારે પણ હું ગામ માટે હંમેશની માટે કામ કરવા રેડી છું.
બળવંતભાઈ ચંદુભાઈ પરમાર નવસો છત્રીસ.